Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સામે સનસનીખેજ આરોપ લાગ્યા છે. કુંવરજી બાવળિયાએ ગોચરની જમીનમાં દબાણ કર્યાનો આક્ષેપ લાગ્યો છે. વિંછિયાના રાજગ્રુપના મુકેશ રાજપરાએ ગૃહમંત્રીને રજૂઆત કરી છે. કુંવરજી બાવળિયાના સંકુલ અને સ્ટોન ક્રશરમાં ગૌચર દબાણનો આક્ષેપ લાગ્યો છે. રાજકોટ કલેક્ટરને તંત્ર ગૌચરની જમીનનું દબાણ દૂર કરવાની રજૂઆત કરી લેન્ડ ગ્રેબિંગની અંતર્ગત કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સામે આ મોટો આક્ષેપ લાગ્યો છે. ગૌચરની જમીનમાં દબાણની પેશકદમીનો આક્ષેપ લાગ્યો છે. વિંછિયાના રાજગ્રુપના મુકેશ રાજપરાએ ગૃહ રાજ્યમંત્રી સહિતને લેખિત રજૂઆત કરી છે. કુંવરજી બાવળિયાના સંકુલ અને સ્ટોન ક્રશરમાં ગૌચર જમીનમાં દબાણનો આક્ષેપ થયો છે. રાજકોટ કલેક્ટર તંત્ર ગૌચર જમીનનું દબાણ દૂર કરે અને લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરે તેવી માંગ કરી છે. વિંછિયાના મુકેશ રાજપરાએ આ અગાઉ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સામે આક્ષેપ કરીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે. ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, જે રીતે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સામે જે સનસનીખેજ આરોપો લાગ્યા છે, શું વિગતો?
વિક્રમ, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા ઉપર અમદાવાદ મત વિસ્તારના જે વિછિયાના જે રાજગ્રુપના મુકેશ રાજપરાએ મોટા આક્ષેપ કર્યા છે. ગૌચર જમીનમાં દબાણ અને પેશકદમી સામે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. મુકેશ રાજપરાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતને લેખિત રજૂઆત કરી છે. ખાસ કરીને રાજકોટ કલેક્ટરને પણ સંબોધિત એક રજૂઆતમાં કર્યું છે કે કુંવરજી બાવળિયા જે છે કેબિનેટ મંત્રી, એમના સંકુલ અને સ્ટોન ક્રશરમાં ગૌચરની જમીન છે, જે નિર્ધારિત જમીન છે, એમાં દબાણ છે અને દબાણના આક્ષેપ કરી રાજકોટ કલેક્ટર તંત્ર ગૌચર જમીનનું દબાણ દૂર કરે ને લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરે તેવી માંગણી પણ કરી છે. વિછિયાના મુકેશ રાજપરાએ અગાઉ પણ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સામે આક્ષેપ કરી ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરેલ હતી, પણ જેને કહી શકાય કે તાજી રજૂઆત જે થઈ છે તે બાવળિયા સામે મોટો આક્ષેપ કર્યો છે કે ગૌચર જમીનમાં દબાણની પેશકદમી છે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા ગૌચર જમીનના દબાણો દૂર કરવામાં બુલડોઝર ફરી રહ્યા છે, ત્યારે હવે જોવાનું એ છે કે વિછિયાના રાજગ્રુપના મુકેશ રાજપરાએ કરેલી રજૂઆતની કેવી અસર થાય છે, કેવી સંબંધિત તંત્ર રાજકોટ કલેક્ટર તંત્ર કાર્યવાહી કરે છે, તેના પર સૌની નજર રહેશે. જી
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
વિછિયાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દ્વારા પોતાના અંગત સ્વાર્થ ખાતર 200 વીઘા જેટલી જમીન ગૌચરની વાળેલી છે અને આ જમીન માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરે છે. અને આ જમીન ને લઈ અનેક વાર એમાં વિવાદ પણ થયા, એને જેલ પણ થઈ, પણ જે તે વખતે અમરાપુરના સરપંચ હતા ત્યારે ખોટા સહી સિક્કા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા કરી અને આ જમીન પચાવી પાડવામાં આવી છે. અને જે ખરેખર જે જમીન ગૌચર છે એનો સર્વે નંબર પણ અદલા બદલી કરવામાં આવ્યો છે. જે સતરંગની જગ્યાનો સર્વે નંબર અહીં બતાવવામાં આવ્યો છે અને અહીંનો સર્વે નંબર ક્યાં બતાવવામાં આવ્યો છે. આ પ્રકારે રાજ્યના કેબિનેટ મંત્રી પોતે 200 વીઘા જેટલી જમીન વાળી શકતા હોય અને સરકાર જો એને કઈ ખબર ન હોય, અધિકારીને કઈ ખબર ન હોય અને 200 કલાકની અંદર એમ કહેતા હોય કે આવા લુખાઓની યાદી તૈયાર કરો, તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે.
વધુ વિગતો મેળવીશું. આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, જે રીતે કુંવરજી બાવળિયા પર ગૌચરની જમીનના દબાણનો આક્ષેપ લાગ્યો છે,
બહુ મોટો આક્ષેપ લાગ્યો છે એટલા માટે, કારણ કે સરકારની અંદર મંત્રી છે અને મંત્રી ઉપર આક્ષેપ લાગ્યો છે કે કુંવરજીભાઈ બાવળિયાએ ગૌચરની જે જમીન છે તે વાળી લીધી છે. એમના જે સ્ટોનનું જે કામ ચાલે છે અને સાથે જ અન્ય જે એમના વેપાર એકમો જે ચાલે છે એમાં ગૌચરની જમીનના જે સર્વે નંબર હોય તે પણ આગા પાછા કર્યાના આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે ખૂબ મોટા સમાચાર એટલા માટે કહીએ છીએ કારણ કે મંત્રી ઉપર એવા આક્ષેપ લાગે અને ગૃહમંત્રીને લેખિતમાં છે ફરિયાદ કરવામાં આવે, તેમને પત્ર લખવામાં આવે અને એવા કટાક્ષ કરવામાં આવે કે ભાઈ ખુદ મંત્રી જો આ પ્રકારે જમીનો વાળી લેશે ગોચરની અંદર, એક બાજુ સરકાર ગોચર ખાલી કરાવવાની વાતો કરે છે, દબાણ હટાવવાની જે વાતો થઈ રહી છે અને એને લઈને જ કટાક્ષ કર્યો છે કે તમે જ્યારે સરકારી અધિકારીઓ અને તંત્ર જે છે કામે લાગેલું છે દબાણ દૂર કરવા માટે, ગોચર ખુલ્લું કરાવવા માટે, અને એને લઈને જ્યારે ખુદ સરકારની અંદર બેઠેલા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા એ પોતે જો 200 વીઘા જેટલી જમીન, તમે સમજો વિક્રમ, નાની મોટી એક બે ગુંઠાની વાત નથી કે એક બે વીઘાની નહીં, પરંતુ 200 વીઘા જે જમીન છે તે એક્વાયર કરી લેવાનો મોટો આક્ષેપ છે એ સરકારના મંત્રી કુંવરજી બાવળિયા ઉપર લાગ્યા છે અને એ આક્ષેપ જે છે થઈ રહ્યા છે. અને સાથે જ પત્ર પણ લખવામાં આવે છે કે જો સરકારને આ વાતની ખબર ના હોય, અધિકારીઓને વાતની ખબર ના હોય તો આ લેખિત ફરિયાદ છે ને એના ઉપર તપાસ થવી જોઈએ અને જો આ હકીકત હોય તો પછી ગૌચરની જગ્યા ઉપર જે દબાણ કરવામાં આવ્યું છે હટાવવામાં આવે, સાથે સાથે સર્વે નંબર પણ છે બદલી નાખ્યા હોય તેવા આક્ષેપ પણ છે એ કરવામાં આવી રહ્યા છે. એટલે ખૂબ જ ગુજરાતના રાજકારણ લઈને મોટા સમાચાર કહેવાય કે એક બાજુ આપણે લોકોને સમજાવવા જઈએ છીએ, જનતાને સમજાવવા જઈએ છીએ કે ભાઈ આ દબાણ ન કરાય, આમ ન કરાય, તેમ ના કરાય, પરંતુ જ્યારે મંત્રી કરતા ત્યારે પ્રશ્નાર્થ એ થાય. મુકેશભાઈ રાજપરા કે જેમણે લેખિત ફરિયાદ કરી છે તે આપણી સાથે. મુકેશભાઈ, આખી ઘટના શું? ગોચરની 200 વીઘાનો તમે આક્ષેપ કરી રહ્યા છો કે સરકારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ એક્વાયર કરી લીધી છે?
હાલો.
હાજી
એ સાહેબ, અત્યારે તો નહીં વાત થાય, કારણ કે સ્ટેજ ઉપર છે.
બિલકુલ.
એટલે તમને સવારમાં 8 વાગે વાત કરાવું.
એટલે હકીકત ખાલી આપનો મુકેશભાઈ એક મિનિટનો સમય લઈએ, શું ઘટના છે ખાલી અમારે સંક્ષિપ્તમાં જાણવી છે. આપ ટીવી ઉપર અત્યારે લાઈવ છો, દર્શકો આપને સાંભળી રહ્યા છે.
સમૂહ લગ્નમાં અત્યારે સ્ટેજ ઉપર છે.
બિલકુલ, તો જે રીતે કોઈ કાર્યક્રમની અંદર છે એ મુકેશભાઈ છે વ્યસ્ત છે, પરંતુ જે રીતે એમનું કહેવું છે તો અહીંયા એ પણ વાત વિક્રમ આવે કે આક્ષેપો કરવાથી ન ચાલે, આ માટે દસ્તાવેજી પુરાવા અથવા તો કે એમના પાસે પુરાવા હોવા પણ એ જરૂર છે, કારણ કે સીધા જ કેબિનેટ મિનિસ્ટર ઉપર તેમણે આક્ષેપો કર્યા છે અને ગૃહમંત્રીને લેટર લખી અને રજૂઆત પણ કરી છે. જી
બિલકુલ ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જે રીતે ગુજરાતની રાજનીતિ લઈને આ સૌથી મોટા સમાચાર, જેમાં કેબિનેટ મંત્રી પર અહીંયા આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. કુંવરજી બાવળિયા પર જે રીતે સનસનીખેજ આરોપ લાગ્યો છે કે ગૌચરની જમીનમાં તેમણે દબાણ કર્યા.